આયા નહીં હજી એટલે રામે કીધું એટલે ફોન કરો ને આપણા કલાકાર કેમ ના આયા?
હા, કરી જો.
હાસ્ય કલાકાર.
હલો, હા, કેટલે રહ્યા? હા, આવું લેવા તમને, આવો.
એ તો મોજ.
અરે આવો આવો, શું સ્વાગતમ, શું સ્વાગતમ.
પગે લાગવાની હો, તમારે મોઢાથી.
આવો આવો, શું સ્વાગત. બેહો.
એ આવો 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 આવો.
હા, કરો અરે.
આવો આવો આવો.
અલ્યા
આવો, જલ્દી બેહો.
અલ્યા, માઈક તો આલો.
અલે ભાઈ, લો લો.
માયક આપી દો માયક.
બોલો શ્રી સદગુરુ દેવ કી.
જય
વાહ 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 વાહ.
લા લા લા.
બોલો બોલો રમા ધણી મહારાજની.
જય
જય
બોલો શ્રી દ્વારિકા દેશની.
જય.
જય.
તો મિત્રો, આપણે ભેગા થયા હસવા અને હસાવવા માટે. તો આજે હું તમને હસાવવાનો છું, બરાબર?
હા હા હા, હાસ્ય કલાકાર.
બરાબર
આપણા આયોજક આપણા શ્લોકભાઈ ભૂલુભાઈ, એમને આપણને આજે આવું આયોજન કર્યું છે, તો હસાવવાના છીએ આપણે. તો ચાલો અમને હસાવીએ. તો એક દિવસની વાત છે, બે ભાઈ ઝઘડ્યા.
હા હા.
એમાં એક ત્રીજો આવ્યો કે રે આવું ઝઘડાય નહીં, અમે જો અમે કેવા એટેચથી રહીએ છીએ ઘરમાં. તો પછી એ બે ભાઈને શાંત પડ્યા. બીજા દિવસે એ જ ભાઈ ઘરમાં લસણ ફોલતો હતો. એક ભાઈના ઘરે ગયો, એ ભાઈ સફરજન કાપતો હતો. પેલો ભાઈ કે પેલો ભાઈ કે સફરજન કોઈ ના કાપે લ્યા.
અલે ભાઈ, નેટ વેહરી જાય.
પછી પેલો ભાઈ કે બૈરાનું કામ તો કરવું પડે ને. પછી પેલો ભાઈ તો ઘરે ગયો અને બીજા દિવસે પેલા ભાઈએ ફોન કર્યો તો કે હલો, ક્યાં છે? તો કે તો ડુંગળી કાપે છે. બરાબર છે?
બરાબર.
મજા આવે છે ને?
મજા આવે, મોજ આવે, મોજ.
મજા આવે હો.
મોજ આવો. હવે ગીત તો ચાલુ કરો.
ભજન ગઈ નાખી.
હા, ચલો ચલો.
ભજન ગઈ
બોલો શ્રી રામ ધણીની જય.
ની
જય.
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 એ હેલો મારો સાંભળો ને રણુજાના રામ, હુકમ કરો તો પીર જાતરાએ જાય બારો હેલો.
એક એક બે. કાકા, ગુજરાતી ગીતો જ બહુ થઈ ગયા, કંઈક હિન્દી થઈ જાય.
હિન્દી
હા, હિન્દી.
લે જા લે જવા.
વિચારવા દો, બેજો. આપડે અત્યારે નવું પિક્ચર આવ્યું છે, એનું ગીત ગઈ નાખીએ. અર્જણ વેલી ને ઓતે હોગી લડાઈ ભારી,
વાહ વાહ.
રા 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 મોજ મોજ.
રાઇફલ વેલી ને લે વાભણ દિવસ, રાઇફલ વેલી ને ઓતે હોગી લડાઈ ભારી,
હાય હાય.
હવે એને એની હાહુ ના હમો.
હા.
ચમન ચમો રે ચમનો ચમન ચમો ચન ચન ચમન ચમો રે ચમનો ચમનો ચમો.
આહા આહા હા હા
પ્યાર કિયા હે જાગી તેરે ગના કંતન પ્યાર કોલા ઈ સચ આત્મા નેશ મઝમ જમન જમો રે જમનો જમનો જમો.
હા
આગળ ચાલુ કે
એક મંગા નામનો ભાઈ હતો. ઓભરો એ ઓભરો લે. એક મંગા નામનો ભાઈ હતો, એ ગાડી માટે લોન લેવા ગયો.
હા બરાબર.
એને પૂછ્યું કે મારે ચાર ડોક્યુમેન્ટ આલવા પડશે? એટલે મેનેજર બોલ્યો, જેને આ બેંકની લોન પૂરી ભરી હોય એવા પોચ નો માલો.
<laughs>
ભાઈ બીજું બીજું મંગો એક જગ્યાએ જમણવારમાં ગયો તો કેમ પેલા ટિશ્યુ પેપર આવે ને એ થાળીમાં પડ્યા હતા.
બોલો. હા હા હા
એને એવું લાગ્યું કે આ ખાવાની વસ્તુ છે.
હા
એ આમ મોઢામાં મૂકવા જતો તો એની બૈરી આમ રાડ પાડી, એ ખાતા નહીં, બહુ મોરું છે.
<laughs>
ઇન્ડિયાના ઘણા લોકો હોય, બરાબર ને?
હા હોય બરાબર.
આમ જોતું નહીં ને આને પૈસા બધું ઉડે ફોડે નાખવાનો આમ દાંત.
યાદ કરો દો સારો jokes.
બોલો.
સિત્તેર થી એસી વર્ષનો ડોહો ચોમાસામાં નીકળેલો, પાંચ દસ ફૂટનો મોટો ખાડો.
હમ
એ કે હું કૂદીને જાઉં કે હું પેલો એ થઈને જાઉં?
હા
તો એ તો વળી વિચારવું પડ્યો કે કૂદીને જાઉં. હવે એ કૂદે ને ડાયરેક્ટ ખાડામાં. અરે સિત્તેર એસી વર્ષનો ડોહો કૂદી શકે લે?
ના કૂદી.
તો પછી યાર.
<laughs>
પછી બીજી વાત, પણ ધંતુરા ભા અને ભત્રીજો ખબરજો
હા બોલો.
હા
ખબરજો લે,
હા બોલો બોલો.
હા, બોલો.
એ બે ઓમ જતા હતા, એક ઓમ જાય એક ઓમ જાય, એટલે બે ભટકાય તે પડ્યા હેઠે. બોલો. તો આજનો અહીંયા પ્રોગ્રામ આપણો પૂરો કરીએ. તો બધા કહી દો તમને કેવો લાગ્યો.
મસ્ત લાગ્યો,
મસ્ત.
મોજ આવી, મોજ આવી.
મોજ આવી ગઈ. આજ તો આવા કલાકાર આયા તો મોજ.
હા, તમે બધા ઘરે જાઓ ને, ભોલાભાઈ આપણી સાઈડમાં આવો તમે.
હા બોલો.
પચાસ કીધા છે.
લો પચાસ ગણી લો.
સેલ્ફી પાડવી,
એ અત્યાર નહીં, અત્યાર નહીં ભાઈ, અત્યાર નહીં
એ તાર નામ
એ ભાઈ, સેલ્ફી પાડવા દે.
જાય ભાઈ, ભાઈ જાય ભાઈ, અત્યાર નહીં,
સેલ્ફી પાડવી.
ભલે સેલ્ફી.
અત્યાર નહીં. હેડો.
એ પૈસા લેતા જો, પૈસા પૈસા લો.
એ પૈસા લઈ લો.
લો, રાજી ખુશી થઈ પંદરસો રૂપિયા.
હા, પાલો સેલ્ફી પાલો.
પાલો પેલા
ઉભા રહો. હા બસ, એ રીતે ફોન તો લાવો ભાઈ. હા, હાથ મિલાઈ લો, ફોન નહીં તો.
હા હે,
અલે એ આવો.
ભાઈ, એ બહુ થઈ ગયો. હેડો હેડો, બહુ થઈ ગયો.
હા, લાવો લાવો લાવો.
લે.
એક સેલ્ફી આને પરાઈ દો.
પગે લાગી.